યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં હશો? તો તમે મજામાં જ હશો અને આપણા બ્લોગમાં બી મજામાં જ હોય છે. તો આજે તમે જોઈ રહ્યા છો કે હું એક ટ્રાવેલિંગ કરીને કે જે મારા ગામથી એક નજીકનું પ્લેસ છે, ઓકે, જે નજીકનું લોકેશન છે, તો ત્યાં હું અને મારો ફ્રેન્ડ છે બંને જઈએ છીએ. તો તમને આગળનું વ્યૂ દેખાડું એન્ડ જે દર્શન કરીએ પણ બતાડું. ચાલ ભૂરા, હવે જલ્દી આ દે. હા, તે બસ વરસાદની મોજ કરવાની છે આપણે. પશુ પાલતીનું ધ્યાન રાખજે ભૂરા, નકર ગોબા ઉપડી છે.
क्या बोला तूने?
એવું છે. સ્કૂલનો ટાઈમ છે તે બાળકો પણ જો નિશાળે જાય છે, એટલે ધ્યાન રાખજે પાછો, સમજો. મારો ફેસ તો જોવા દે ભૂરા, નકર કોઈને થાય છે કે આ ફેસ વિનાનો કોણ બોલે છે.
वाह, क्या एक्टिंग कर रहा है।
આ અમારો સમુદ્ર દરિયો આવી ગયો. ચાલો, તો અમે રત્નેશ્વર પહોંચી ગયા છીએ. તમને
समझ के बोल रहा हूँ यार, बुरा लगता है भाई, आप लोग भी जानते हो।
હમણાં સામે જ દેખાશે કે જે રત્નેશ્વરનું ટેમ્પલેટ છે, જે મંદિર છે એ સામે હમણાં. ચાલ પૂરા, ચાલ જલ્દી કર. અબે સાલે, જલ્દી સરકાર. ચાલો, આવી જશે અમે રત્નેશ્વરના મંદિરે. ચાલો, તો અમે ભોળાનાથ રત્નેશ્વર મહાદેવના દર્શન કરી લીધા છે અને હવે જઈએ છીએ સમુદ્ર કિનારે. બાકી તમને સમુદ્રનો વ્યૂ બતાવીએ. આ મહાદેવનું શિવલિંગ છે.
देखा आपने लापरवाही का नतीजा है।
એ ઊંચા મંદિર.
हाय हाय, इतना सुकून।
મહાદેવનું શિવલિંગ છે. એ ઊંચા મંદિર તારા દેવળ ફરકે દજાઈ ફરકે રે. જ્યારે રત્નેશ્વર મહાદેવ છે જે આ ભોયરું તમને દેખાઈ રહ્યું છે, ઓકે, સામે, અરે તો આની અંદર એક ગુફા છે. એ ગુફાની અંદર રત્નેશ્વર મહાદેવનું શિવલિંગ છે, ઓકે. તો એ શિવલિંગનું જે પુરાણ તત્વનું છે, શું છે એ રહસ્ય આપણને પણ ખ્યાલ નથી. અને બાકી અહીંના જે પૂજારી છે એને જો વાતચીત કરી તો એનું રહસ્ય મળે, ઓકે. બાકી તમે અહીંયા જો કોઈ વ્યક્તિ પૂનમમાં આવો તો શું કહેવાય, તમને નજારો જોવાની બહુ મજા આવે, કારણ કે અહીંની જે પાણીના ફુવારા છે એ ઊંચે સુધી છે ઉપર. સામે છે એ રત્નેશ્વર મહાદેવનું ગુફા છે. ચાલો, તો અત્યારે તુફાનની જે મોજા આવી રહ્યા છે અને અમને લાગે છે બીક, એટલા માટે અમે ઉપર જઈએ હવે. ઓકે, જઈએ. ખાલી નથી થતા ભાઈ, ભરાય છે. તો તમને રત્નેશ્વર મહાદેવના દર્શન પણ કરાવી દીધા. અને બાકી જે લોકો નવા છે, જે લોકો રત્નેશ્વર મહાદેવના દયાળ ગામમાં દર્શન ના કર્યા હોય રત્નેશ્વર મહાદેવના, તો શું કહેવાય, આ વિડીયોની અંદર તમે દર્શન કરી શકો, લાઈવ તમે નિહાળી શકો છો. બાકી આપણા વિડીયોની અંદર રત્નેશ્વર મહાદેવનું દર્શન કર્યા બાદ હવે તમને આજે દરિયાનો નજારો છે એ પણ જોઈ લીધો છે. લાસ્ટ એ જ કહીશ કે આપણી ચેનલમાં શરૂઆત છે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વધારે વધારે લોકોને શેર કરજો.
સિસ્ટમ પાડ દેંગે, સિસ્ટમ પાડ દેંગે.
વધારે વધારે લોકોને શેર કરશો એ જ રીતનો તમારો જો પ્યાર બનશે, તમારો સપોર્ટ રહેશે તો હું આ જ રીતના કન્ટિન્યુ ડેલી વિડીયો બનાવતો રહીશ. ઓકે, thank you, જય માતાજી.